પોરબંદરના અડવાણા ગામે તારીખ 22 માર્ચના રોજ એક યુવાન પર હુમલાની ઘટના બની હતી, જેમાં પોલીસે હુમલો કરનાર શખ્સને ઝડપી લીધો હતો, ત્યારે કોર્ટે તેને જેલ હવાલે કરવા હુકમ કર્યો છે. બનાવની વિગત એવી છે કે પ્રતાપ દેવસીભાઈ ઓડેદરા નામના અડવાણા ગામ સોરઠી ડેમવાડી વિસ્તારમાં રહેતા યુવાને બગવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી કે તેઓ અડવાણા હાઈવે ઉપર ઘાણાની સામે રોડ ઉપર ટ્રેક્ટર સાથે ટ્રોલીમાં ટેટી ભરી તેમના ભાગીદાર સંતોષ નામના વ્યક્તિને છૂટક ટેટી વેચવાનો વ્યવસાય કરતા હતા. તે દરમિયાન ભેટકડી ગામના નાગા ઉર્ફે ધૂળબુકા કારાવદરા નામનો શખ્સ ત્યાં ટેટી વેચવાની મનાઈ ફરમાવતો હતો અને પ્રતાપ પર હુમલાની ઘટના પણ બની, જેમાં આ શખ્સે પ્રતાપને માર મારતા તેને સારવારમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનામાં પોલીસે નાગા ઉર્ફે ધૂળબુકા કારાવદરાની અટક કરી અને કાર્યવાહી હાથ ધરી હતી, જે શખ્સને પોલીસે કોર્ટ સમક્ષ હાજર કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવા હુકમ કર્યો છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.